कीअं आहे? कीअं आहे? मौज आहे? મૌજ ખપે પાંકે. ખાધેલા વેના તા ભાઈ, 12 વજી વ્યા ને. હો. અમારા ગામના સૌથી મોજીલા ભાઈઓ તો આ હે, જેને ટેન્શન જ નહીં દુનિયાનું. બસ નખત્રાણાથી વિરાણી, વિરાણીથી નખત્રાણા એનો ડેલી રૂટ. હેલો. બસ, બસ, બસ. હાલો, ઘરે હાલો. રાઘુને વટ મળી? હે? હાલો, ઘરે હાલો.
અમે સ્કૂલે ગયા તા, ઊભા અહીં અમે.
એમ ને?
શું કહે રહ્યા જો?
હા, તો હવે.
આ બધા સતકૃપા વાળા.
ચલો, હાલો.
હાલો, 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 મારો દીકરો, હાલો.
હાલો, હાલો, હાલો. આ ઊભી રે, ધીમે હાલ રે, ધીમે આવ. રાઘુ, વટ મળી કે નહીં તને?
ના.
હે, શું કીધું મિસે?
નથી વઢ્યા.
નથી વઢ્યા? સાચે? ના, ના, ખોટું ના બોલ.
કાલે અધૂરસ હતી એટલે.
હે, ઓય, અધૂરસ.
ચેક નથી કરી.
અય, મિસે વીડિયો નહીં જોયો ને એટલા માટે, નહીં તો તને વઢત, ખબર હે કે?
ઈ વાળા મિસ નથી.
તો?
બીજા.
હા, જે બી હોય. બરાબર શીખાડ્યું અમે. શું બોલી?
અપા શું આવે?
પૂર્વ દિશામાં શું આવે?
અપા ડાભી.
ડાભી. ડાભી નહીં, બદલી.
અહીં વડલી.
બદલી. પછી ઉત્તર દિશામાં?
સાચી.
બાજુ.
આ બાજુ.
બાજુ જતા વીરા.
પછી દક્ષિણમાં?
આ બાજુ નખત્રાણા.
ને આ બાજુ?
બાજુ કોટા.
હા, હવે.
ડાભી સાચી હે, પણ ડાભી છે ને.
ડાભી રહેતા હતા, પણ હવે છેટા હાલ્યા ગયા આપણા.
એ ડાભી જ થશે ને.
ડાભી જ થશે. પણ એમ પૂર્વમાં શું? કયું ગામ?
બદલી.
હા, યાદ રહી જશે ને હવે?
બેન કે છે ડાભી તો કે છે કયા ડાભી?
તો નામ દઈ દેવાનું જયામાં ડાભી, ઠીક હે? વિશાલ ભૈયાને એમ નામ દઈ દેવાનું એનું કે એ લોકો રે, એ લોકો રે અમારા.
અમાર બાજુમાં જ રહે ડાભી ગઈ.
હા, તારી ફ્રેન્ડના.
ઉખેડા.
હા.
તું એને શું કહેતી પેલો?
ઉખડા.
ના.
ના, ઉખડા.
બીજું કહેતી.
ઉખડા ના કહેતી, બીજું કંઈક કહેતી.
ઈખડા.
ઈખડા, ઈખેડા કહેતી નહીં? હા, ઈખેડા કહેતી.
ગાઈસ, ભૈયાએ શું કોમ્બિનેશન કર્યું હતું, હવે મોઢું બગાડતો હતો. હા ભૈયા, અહીંયા જતો.
શું કોમ્બિનેશન હતું કે?
સિંગા ને દ્રાક્ષનું ભેગું.
ટ્રાય કરતો તો કેવું?
ના, હું નહીં કહું, મને દ્રાક્ષ નથી ભાવતી.
તને નથી કહેતો કે હું કોશિશ કરતો કેવું લાગે, પણ સારું નથી લાગતું. મેં કોશિશ કરી, સારું નથી લાગતું.
હજી એક વાર કહો તો.
જો, આ બે ચાર સિંગા હે, હે ને, દ્રાક્ષ અને બેને ટ્રાય કરજો કેવું લાગે ને. સારું નથી લાગતું.
એ.
નીકળી જશે. તો આપણે અહીં અત્યારે આ સ્પેર વ્હીલનું પંચર કાઢવાનું હોય, કેમ કે ક્યાંક અગર ઇમરજન્સી પડીને પછી ખબર પડી કે સ્પેર વ્હીલ બી આપણું પંચર હે, તો પછી એના કરતાં કે આમાં જ અગર ટાઈમે આપણી પાસે તો સ્પેર વ્હીલનું પંચર આપણે કઢાવી લઈએ. જય હો. ભાઈ તો ખાલી હવા ભરીને ચેક કરે, હા? હે?
પંચર નથી?
પંચર એટલે શું, ટાયર નવું નાખ્યું હોય ને એ તો એવું જ નથી કે પડી પડી ઉતરી ગઈ હશે હવા.
ચેક નહીં કર્યું હે?
હો, હમણાં જોયું ને તો ઓછી એમ.
થઈ ગયો.
હે?
થઈ ગયો. હવા તો ફરતી ને ચેક કરવું એટલે ખોલવું કાપતો ને તીન દસ ને તીન બારો હોય.
એમ.
શું કરે?
તો વાંધો નહીં, અપાય હવા ભર દો ને આપા ખાલી સાઈડમાં.
અરે ભાઈ, પંચર છે જ નહીં.
હવા ઉતરી ગઈ.
હવા ઉતરી ગઈ પડી પડી ભાઈ. અને અમારા ભાઈને આ ટાયરમાં ડાઉટ આવેલો કે ટાયરમાં કંઈક તો ગડબડ હે, પંચર કે એવું તો કંઈક હે. મને કે ગાડી તો આ સાઈડથી થોડી નીચી લાગી રહી. તો ચલો, બધા ટાયર આપણે એકવાર ચેક કરાવી લઈ, અગર આમાં બી પંચર કે એવું કાંઈ નીકળે તો.
ઓછી હે ને એમાં.
એમાં તારો જ વાંક કે આમ ટાઈમ ટુ ટાઈમ તમને ગાડી બારે કાઢવાની હોય, ઘરે રાખવાની ના હોય સજાવીને.
ભલે.
તો શું ખબર હે, ટાયરને લઈને એક કિસ્સો થઈ ગયો હતો. હમણાં આ લોકો નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા ગયા હતા વિથોણમાં, હું નતો ગયો, આ બધા ફ્રેન્ડ્સ લોકો સાથે ગયા હતા. જ્યારે મેચ ખતમ થઈ ગઈ ને રિટર્ન થવાનું આવ્યું ને ત્યારે ચેક કર્યું તો ભાઈ એક ટાયરમાં પંચર, અને સ્પેર વ્હીલ ચેક કર્યું તો સ્પેર વ્હીલમાં પંચર. એટલે યાદ આવી ગયું ભાઈ આપણે સ્પેર વ્હીલ ઠીક કરાવી લઈ. તો હાલ તો આવ્યા હતા પણ સ્પેર વ્હીલમાં હવા ઉતરી ગઈ હતી, એવું આપણે ખબર પડી, પંચર નહોતું. હે બાબુ, તને જે એવું હોમવર્ક મળી તો થઈ ગયું પૂરું? અધુરાશ હતી 9 પેજ વાળી.
શું?
9 પેજની અધુરાશ બાકી હતી, થઈ ગઈ? નહીં થઈ હોય?
થઈ ગઈ.
થઈ ગઈ એક જ દિવસમાં? વાહ.
ત્રીજું શું હે? ત્રીજું શું હે કે હું દેખી આ શું લખ્યું ઇંગ્લિશ?
એલ્ડર્સ.
એલ્ડર્સ એટલે?
એ
મોટા માણસો.
કામ કરી નાણાં મની મેળવે છે.
ઇંગ્લિશ ના વાત ને ઇંગ્લિશ નહીં, બાકી બધું વાંચતા.
વડીલો જ કામ કરીને નાણાં મેળવે છે. તો સાચું છે ને?
હા ના, આમાં રાઘવી પૈસા મેળવે છે, કીધું નહીં?
એ ના આવે ને.
હા.
ના, શું આવશે? તું તું ને હું કમાવા જઈ ગયું?
વડીલો જ. શું હતું? બધું બોલતો.
ઘરના વડીલો.
વડીલ મોટા, ઘરના મોટા હોય કમાવા જઈને પૈસા મેળવે ને ઈ હતું તો હા, તો એને રાઈટ જ કરાય ને.
મેળવશે.
રાઘુ જારી ને નથી જતી રાઘુ તમે?
પછી કુટુંબના સભ્ય.
તો આપણા ચેનલ માટે આપણે અલગથી એક પ્લેલિસ્ટ બનાવીએ જેનું નામ છે ગુજરાત તીર્થધામ. આ પ્લેલિસ્ટના અંદર જેટલા બી ગુજરાતના મંદિર એ બધાના વિડીયોઝ મેં આની અંદર એડ કરી દીધા છે, જેની અંદર તમે જોઈ શકો આ મોગલ ધામે, માતાન મઢે, ખોડિયારમાંનું મંદિર માટેલ, આ છે આપણું થાન જાગીર, એમ કરીને ટોટલ 10 જેટલા મંદિરો આની અંદર કવર થયા. હજુ બધા મંદિર કવર કરવાના બાકી છે. જો ધીણોધરે પિયોણી મહાદેવનું મંદિર છે, નેત્રા જોગમૈયામાનું મંદિર છે, ફોર્ટ મહાદેવ છે. અગર કોઈ બી મારું ચેનલ જોવેરું તો એને ઇઝી રહે તીર્થધામના વિડીયો જોવાના, મંદિરના, તો એ બધા એક જ જગ્યા ઉપર બની રહેશે. અને બીજા અગર ટ્રાવેલના બી વિચારો કે એનો બી એક અલગ પ્લેલિસ્ટ હોય, અને આપણા જે સમાજના પ્રોગ્રામ હશે, નવરાત્રિ હે કે જન્માષ્ટમી હે કે એનો બી એક અલગ પ્લેલિસ્ટ હોય, તો ઇઝી રહે તમને ગોતવા માટે કોઈ બી વિડીયો, તો એ પ્લેલિસ્ટના અંદરથી તમને મળી જશે. અને આ પ્લેલિસ્ટમાં જે ઉંબા હનુમાનજીવાળો વિડીયો હોય ને, હવે આ જગ્યા તો આપણા ગોલમાં બી નથી, આપણા જે કહેવાય ને પ્લાનમાં બી નથી, પણ એડ થઈ ગઈ તો આપણે અહીંયા તો બી એડ કરી નાખીએ. અને આપણો પ્લાન એમ હતો કે ગુજરાતના જે બી મોટા તીર્થધામ છે એને આપણે કવર કરી, જેની અંદર આપણો કચ્છનો એક તીર્થધામ બાકી રહી ગયો જેનું નામ છે કોટેશ્વર નારાયણ સરોવર, તો એ એક બાકી રહી ગયું. બાકી મેજર તમે જો આજુબાજુના જે બી મોટા તીર્થધામ એ આપણે કવર કરી લીધા છે. તો જો બીજી પ્લેલિસ્ટનું નામ છે વિરાણી મોટી પાટીદાર સમાજ પ્રોગ્રામ્સ, જેની અંદર જન્માષ્ટમીથી લઈ નવરાત્રિ અને પ્રવાસ સુધીના વિડીયોઝ આની અંદર એડ થઈ ગયા છે. કેમ કે સમાજના પ્રોગ્રામ તો હર વર્ષે આવવાના જ છે, જેમ કે નવરાત્રિ થઈ ગઈ, જન્માષ્ટમી થઈ ગઈ અને આજે નૂતન ભવન બનેલું એના બી વિડીયોઝ આવવાના છે. તો એ બધા એક જ પ્લેલિસ્ટના અંદર એડ થઈ જાય, તાકી તમને મારું આખું ચેનલ જોવાની જરૂર ના પડે. તમને એમ થાય કે અગર 2024ના કે 2023ના, ચાલ 23માં તો વિડીયો નથી બન્યા, ખેર 2024ના નવરાત્રિના વિડીયોઝ જોવાના હોય તો તમે મારી પ્લેલિસ્ટમાં જઈને જલ્દીથી તમને એ વિડીયોઝ મળી જાય. એટલા માટે આપણે પ્લેલિસ્ટ બનાવી દઈએ. વિરાણી મોટી પાટીદાર સમાજ પ્રોગ્રામની અંદર બધા વિડીયો તમને સમાજના મળી જશે. અને ઘણા માણસો એમ કહેતા હોય ને કે યુટ્યુબ વિડીયોની અંદર તમે ભાઈ મ્યુઝિક સોંગ એડ કરો, તો સોંગથી શું થાય હું તમને બતાવું. તો મારા એક વિડીયોની અંદર મ્યુઝિક હતું જે કોપીરાઇટ મ્યુઝિક હતું, એટલા માટે અહીંયા કને કોપીરાઇટ આપણે આવ્યો છે. અને પ્લસ અહીંયા કને શું લખ્યું, ઇનએલિજિબલ લખ્યું છે. જો તમે ડોલર સાઇન ઉપર એક ક્રોસ મારેલો હોય તાકી આ વિડીયો મોનેટાઈઝ ન થાય તમારો, એટલે કોપીરાઇટ અહીંયા કને જે આપણે નોન કોપીરાઇટ અગર યુઝ કરેલા તો અહીંયા નન લખેલું આવે, અગર કોઈ બી પ્રોબ્લેમ ના હોય વિડીયોની અંદર. જો પ્રોબ્લેમ હોય તો પછી અહીંયા કને કોપીરાઇટ લખેલું આવે. અને જો વધારે પડતું તમે કોઈ કન્ટેન્ટ બીજાનો યુઝ કરતા હો, એડ કરતા હો ને એ પર્સનને ખબર પડી કે તમારું કન્ટેન્ટ કોઈ બીજો યુઝ કરે છે, તો એ પછી તમને સ્ટ્રાઇક આપે. હવે 90 દિવસની અંદર જો આવી 3 સ્ટ્રાઇક થતી હોય જમા, તો તમારું ચેનલ ટર્મિનેટ થઈ જાય. હાલાકી આપને એક બી સ્ટ્રાઇક નથી, કેમ કે આપણે કોઈ બીજાનું કન્ટેન્ટ યુઝ જ નથી કરતા. પણ કોપીરાઇટ આવે એ તો ચલો નોર્મલ વાત આવે, એટલું કંઈ ખાસ નથી. આ એ કે તમારું અમુક ટેરેટરીના અંદર તમારો વિડીયો જે છે એ બંધ થઈ જાય, તો આપણે ગુજરાત સિવાય બીજી ટેરેટરીનો મતલબ એ શું હે ને, તો એ કોઈ મતલબ નથી કરતો. કોપીરાઇટ આવે તો ઠીક છે ચલો, પણ વિડીયો સારો હોવો જોઈએ. કોપીરાઇટ આવશે એક બે વિડીયોમાં તો બી વાંધો નથી. સો ઓકે ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. Tata, bye bye, take care.